આપ જોઈ રહ્યા છો Spark Today News. વલસાડના નેશનલ હાઈવે પર પડેલા મહાકાય ખાડાને કારણે જ છપ્પનથી વધુ વાહનોના ટા- ટાયર ફાટ્યા છે. હાઈવે ઓથોરિટી દ્વારા રાતોરાત રિપેરિંગ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. મિત્રો, વરસાદ વરસતાની ખાબ અ, સાથે જ આ ખખડધજ બનેલા રોડને કારણે અવારનવાર અકસ્માતની ઘટનાઓ વધી રહી છે. વલસાડના પારનેરા નેશનલ હાઈવે ઉપર આવેલા જૈન મંદિર સામે નેશનલ હાઈવે પર મહાકાય બે ખાડા પડી જવાથી જ છપ્પનથી વધુ કાર, પિકઅપ, ટેમ્પો, ટ્રકોના ટાયર ફાટવાની ઘટના સામે આવી છે. ટ્રાફિક જામ પણ સર્જાયો છે. ચાર વાગ્યાથી લઈને મોડી રાત સુધી આજે ટાયર ફાટવાની ઘટનાઓ છે તે યથાવત રહી છે. મિત્રો, હાઈવે પર પડેલા ખાડા નજીક બેરિકેડ મૂકી અને હાઈવેના ટ્રેકને થોડો સમય માટે બંધ કરવામાં આવ્યો છે. ટ્રાફિક જામને કારણે જ વલસાડ રૂરલ પોલીસની ટીમ ઘટના સ્થળે ખડે પગે તૈનાત થઈ ગઈ છે. અહીંયા ટાયર ફિટ કરી અને ફાટેલા ટાયરોમાં પેચ કરવાની પણ કામગીરી ચાલી રહી છે. વાહનો અને અન્ય કાર ચાલકો અન્ય પંચરની દુકાનો પર પોતાના વાહનો રિપેર પણ કરાવ્યા હતા.
इकबाल भाई।
हाँ, क्या हुआ है?
वो मैं अभी वहाँ पे एक गड्ढा पड़ा है, वो अपना पंप यूनिवर्सल पेट्रोल पंप नहीं है, उसके बाजू में गड्ढा पड़ा है।
हाँ,
मैंने लगभग चार बजे से लेकर अभी तक छप्पन टायर का मैंने रिपेयर किया, मतलब स्टेपनी भी डाला और जो ज़्यादा फट गया था उसका पेच ट्यूब डाल के मैंने काम करके दिया।
कुल कितनी गाड़ियों में ये हुआ है?
लगभग छप्पन होगा।